જય અંબે, જય ભોલે. જો આ તરબૂચના સોડિયા છે, એને હવે આપણે આમાંથી તૂટી ફૂટી બનાવીશું. તો જો હું કેવી રીતે બનાવવાનું તમને કહું. આ તરબૂચના સોડિયા છે ને, એમાંથી આપણે સાલ કાઢી નાખવાની અને પછી ટુકડા કરી લેવાના. ચલો એ રીતે કરી દઈએ. જો આ રીતે સાલ કાઢી દેવાની, એ રીતે સાલ કાઢી દેવાની બધી. પછી એમાંથી આપણે તૂટી ફૂટી બનાવીએ. આ રીતે કાઢી દેવાની. જો આપણા તરબૂચના ટુકડા કરી લીધા, સાલ કાઢી આ રીતે ટુકડા કરી દઈએ ને, હવે આની તૂટી ફૂટી આપણે બનાવીશું. આ પહેલાં આને આપણે બાફી દેવું પડશે. એટલે ચલો હવે બાફી લઈએ. તો આપણા તરબૂચના ટુકડા બધા કુકરમાં નાખીને સીટી મારી દઈએ. હવે નાખો પાણી અંદર, નાખો, નાખી દો, નાખી દો કાકુલા. બીજું થોડું નાખો, બીજું નાખો થોડુંક. હમ નાખી દો. બસ બસ બસ, બંધ કરી દો. હળો, જો ગેસ સળગાવી દઈએ, કુકર મૂકી દઈએ ઉપર. આપણે ત્રણ સીટી મારીને જોઈ લઈએ, બફાઈ જાય પછી જોઈએ. જો સીટી વાગી ને, આપણે ત્રણ સીટીઓ મારી દઈએ. જો બે વાગી, જો ત્રણ સીટી વાગી ગઈ. હવે આપણે ગેસ કરી દઈશું બંધ. કરી નાખો બંધ. બસ, હવે ઠંડુ થાય એટલે જોઈ લઈએ. જો આપણે કુકર ઠંડુ થઈ ગયું, હવે જોઈ લઈએ. હલાવો પહેલાં, હલાવી નાખો બધું. હા બસ, લાવો બહાર જોઈ લઈએ. ડીશમાં નાખો. હમ જોઈ લો હવે થઈ છે એમ. જો જોઈ લો હવે થઈ ગયા છે આપણે.
હવે થઈ ગયા, થઈ ગયા.
જો થઈ ગયા આપણે. તો ચલો આને આપણે કાઢી લઈએ પાણીમાંથી બહાર અને પછી આપણે બહાર કાઢી દઈએ. જો આપણે બધું કાઢી લઈએ પાણી. તૂટી ફૂટી રહી જાય ગળણીમાં તરબૂચની, બરાબર બનાવીએ. એમાં લઈ લો.
નીકળતો પાણી નીતર દો. હમ નીતર દો આ રીતે. જો હવે આપણા વાટકીમાં ભરી લઈએ તૂટી ફૂટી તરબૂચની, બરાબર થઈ જશે આપણે, મસ્ત થઈ જશે પોચી. લઈ લો પછી. જો આપણા તૂટી ફૂટી ઠંડી થાય ને ત્યાં સુધી આમાં આપણે મોરસની ચાસણી બનાવીએ. હવે મોરસ કેટલી લેવાની? જુઓ, આ તૂટી ફૂટી છે ને વાટકી જેટલી, તો આનાથી અડધી વાટકી આપણે મોરસ લેવાની. તો ચલો મોરસ લઈ લઈએ. જો આટલી તૂટી ફૂટી છે ને તો આપણે આટલી મોરસ લઈશું અને આટલી મોરસની ચાસણી બનાવીશું. તો ચલો પહેલાં આપણે ચાસણી બનાવી લઈએ, ત્યાં સુધી આ તૂટી ફૂટી ઠંડી થશે. જો મોરસ નાખી દઈએ ચાસણી કરવા. પાણી વેડો, મોરસ ડૂબે એટલું જ પાણી નાખવાનું. મોરસના ઉપર પાણી આવી જાય એટલું નાખો, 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 બસ. જો ગેસ સળગાવી દીધો, ચાસણી મૂકી દીધી, મોરસની ચાસણી કરી દઈએ. હલાવો, મોરસ વગાડી દેવાની. આમાં કોઈ એક તાર એવું બધું નહીં બનાવવાનું, એક બે તાર મોરસ વગડી જાય એટલી જ કરવાની છે. એ રીતની ચાસણી બનાવવાની. જો આપણા કલર છે એ નાખીએ તૂટી ફૂટીમાં, એ નાખી દો, આમાં ચાસણી નાખી દો. હા, હલાવી નાખો ચમચીથી, ચમચીથી હલાવી દો, ચમચીથી હલાવી દો. બસ, જો આ તૂટી ફૂટીનો કલર થઈ જશે. ધીમા ગેસે આપણે કરી દઈએ ચાસણી આ રીતે. હલાવી દો, મોરસ વગાડી દો બધી. જો આ ચાસણી તૈયાર થઈ જાય, ગેસ બંધ કરી દો. હવે ગેસ બંધ કરો, લઈ લો. હવે ચાસણી તૈયાર છે, લઈ જાઓ પેલી બાજુ મૂકો અહીં. બસ, હવે એમાં આપણે નાખી દો તૂટી ફૂટી, તૂટી ફૂટી નાખી દો બધી, નાખી દો. જો આ રીતે નાખી દેવાની ચાસણીમાં, કરી નાખો મિક્સ બધું. હવે આને ચાર પાંચ કલાક માટે મૂકી રાખવાનું, બધી ચાસણી પી લે છે ત્યાં સુધી. તો ઢાંકીને આને મૂકી દો થોડીક વાર.
જો તૈયાર છે આપણી તૂટી ફૂટી. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો. આવી રીતે તૂટી ફૂટી આપણે તડબૂચમાંથી બનાવી. સારું, ચલો વિડીયો કરીએ પૂરો. આવજો.